ભાવનગરમાં સગીરા ઉપર દુષ્કર્મ આચરનારને 20 વર્ષની સજા. 55 વર્ષીય આધેડને કોર્ટે 20 વર્ષની સજા ફટકારી છે. શહેરના ફુલસર વિસ્તારમાં 2 વર્ષ પહેલા સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું, જેની સજા છે તે સંભળાવવામાં આવી છે. 55 વર્ષીય આધેડને કોર્ટે 20 વર્ષની સજા ફટકારી છે. તો શહેરના ફુલસર વિસ્તારની આ ઘટના કે જ્યાં 2 વર્ષ અગાઉ આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. 55 વર્ષીય આધેડને આખરે હવે કોર્ટે સજા ફટકારી છે. દુષ્કર્મના આરોપીને 20 વર્ષની સજા કોર્ટ દ્વારા સંભળાવવામાં આવી છે. ભાવનગરના ફુલસર વિસ્તારમાં સમગ્ર બનાવ બન્યો હતો અને જેને લઈને હવે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. દુષ્કર્મના આરોપીને 20 વર્ષની સજા સંભળાવવામાં આવી છે. 55 વર્ષીય આધેડે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું.